ગુજરાતીઓ છો ખબર નથી પડતી? અવાજની સામે, ટેકાની સામે ટહુકો હોવો જ જોઈએ અને જોરદાર હોવો જોઈએ. જય શ્રી કૃષ્ણ. હવે એમ લાગે છે કે હું એવી કોઈ શાળામાં આવ્યો છું જ્યાં સિંહના બાળકો ભણે છે. બાકી ઘેટા બકરા ક્યાં ભણે છે? ઘેટા બકરાઓ ક્યાં ભણે? એટલે તમે બધાથી અલગ છો, એનો ગર્વ અનુભવવો બહુ જરૂરી છે. કારણ કે સિંહ ઓછા જ હોય, ઘેટા બકરા જ વધારે હોય. અને તમે તમારા બાળકોને માતૃભાષામાં ભણવા માટે મૂક્યા છે, આજે હિંમત કરી છે ને, એટલા માટે તમારા પોતાના માટે એક તાળી પાડો જોરદાર. દરેકે દરેક વસ્તુને જાળવી રાખવા માટે હિંમત જોઈએ. અને આ તમે જે વાલીઓ જાળવી રાખ્યું છે ને આજે, એ ફક્ત તમારી પેઢીને સનાતન સંસ્કૃતિ, આચાર, વિચાર, વાણી, વર્તન, વ્યવહાર, આ બધાથી જ જાળવીને રાખ્યું છે. તમે આંખ બંધ કરીને ઘેટા દોડમાં તમારા બાળકોને મૂક્યા નથી અને એ જ એક બહુ જ સારી વસ્તુ છે. પણ તમને હકીકતની ખબર છે કે અહીંયા શું મેળવ્યું છે એમણે, જે ત્યાં ઘેટાઓ નથી મેળવી શકતા? આ લોકોએ નરસિંહ મહેતા મેળવ્યા છે, મીરા મેળવી છે, કલાપી મેળવ્યા છે, કાકા કાલેલકર મેળવ્યા છે, નર્મદ મેળવ્યા છે. આ બધું જ એમણે મેળવ્યું છે. પણ એમની ઉંમર પ્રમાણે, એમને ધોરણ પ્રમાણે આ દરેકે દરેક અલગ અલગ પ્રકારના હોય. સંસ્કાર દેવાનો કોઈ, સિંચવાનો કોઈ અલગથી ક્લાસ હોય? ન હોય. આ માતૃભાષાનું ભણતર જ તમારા બાળકને બીજાથી અલગ તારવશે. હવે આ અલગ ક્યારે તારવી શકે? જ્યારે તમે તમારા બાળકને દરરોજ શાળામાં મોકલો. આ દરરોજ બહુ જરૂરી છે. તમારા બાળકને બેનો ઘડિયો આવડતો હોય અને બીજે દિવસે ત્રણનો ઘડિયો શીખવાડવાના હોય, અને જો તમારું બાળક શાળામાં હાજર ન રહે, બે દિવસ પછી આવે ત્યારે તો પાંચનો ઘડિયો ચાલતો હોય, તો ત્રણ અને ચારનો ઘડિયો આવડે? સમજણ પડે પછી પાંચના ઘડિયાની? તમે રોટલી કરતા હો અને રોટલી અધૂરી શેકીને મૂકી દો, ચાલે? તમે તમારા બાળકને જ્યારે શાળામાં રજા પડાવો છો, કોઈ ના કોઈ બહાને, દશામાં આવ્યા છે, ગામમાં લગ્ન છે, કાંઈ ના કાંઈ બહાને, કારણ કે હું તો મહારાષ્ટ્રની 70 સ્કૂલોમાં જાઉં છું, બધાના આ જ કારણો હોય. આજે દશામાં છે, આજે ગામમાં લગ્ન છે, તો અમારા જ લગ્ન 15-15 દિવસ ચાલે છે. બાકી અહીંયા મુંબઈમાં તો 2 દિવસમાં લગ્ન પતી જાય. પણ તમે જ્યારે આ બાળકોને રજા પડાવો છો ત્યારે એનું કનેક્શન શાળા સાથે, એમના બાળકો સાથે, એમના ધોરણના એમના વિદ્યાર્થી મિત્રો સાથે તૂટી જાય છે અને એમની જે લિંક છે ભણવાની એ રહેતી નથી. અને પછી બાળક એની આગળનું જે ભણવાનું હોય ને એ સમજી નથી શકતો. જો તમારે તમારી આજની પરિસ્થિતિમાં બદલાવ લાવવો હશે તો તમારે પહેલાં તમારામાં બદલાવ લાવવો પડશે, તમારે શિસ્તબદ્ધ બનવું પડશે, તમને પોતાને ભણવાની કિંમત ખબર પડવી જોઈએ. જો તમે જ એને બહુ મામૂલી રીતે લેશો તો બાળકો તો નથી જ લેવાના. તમે જો સવારના વહેલા ઉઠીને નાહી ધોઈને ભગવાનનું નામ લઈ અને જો દિવસ શરૂ કરતા હો, સમયસર બધું કામ કરતા હોય, ઘરમાં બધું વ્યવસ્થિત રાખતા હો, તો તમારા સંસ્કાર તમારા બાળકોમાં પણ આવે. બાળક પણ તમારું જોઈ જોઈને સવારના વહેલો ઉઠો, નાહી ધોઈને તૈયાર થઈને ભગવાનને પગે લાગીને, મા બાપને પગે લાગીને શાળામાં આવે. અને એવું બને કે તમને તાવ આવતો હોય છતાં પણ તમે કામ કરો, તો બાળકને એમ થાય કે ભલે ને મને તાવ આવતો, પણ મારે તો મારા શાળામાં જવું જ છે. આ જે તમે રજા પડાવો છો ને, આ જે રેગ્યુલર બાળકો શાળામાં નથી આવતા ને, એનું બહુ મોટું એક રિઝલ્ટ છે, પરિણામ એ છે કે બાળકોનો ભણવા પ્રત્યેનો જે પ્રેમ છે એ ઓછો થઈ જાય. અને હકીકત અહીંયા રોજ કાંઈક ને કાંઈક નવું, 30-35 વર્ષ એ લોકો અછૂતા રહી જાય. એટલે મારી વાલીઓને ખાસ વિનંતી છે કે પહેલાં તો ગર્વ કરો કે તમે સિંહ બાળ છો, તમારા બાળકોને તમે માતૃભાષામાં ભણાવો છો. તમારા બાળકો જો રેગ્યુલર આવશે અહીંયા, નિયમિતપણે અહીંયા આવશે, તો એ લોકો બીજાથી હટકે. ફક્ત માતૃભાષાની શાળામાં ભણાવવાથી હટકે નથી બનાતું, એને અપનાવવી જોઈએ. એના સંસ્કારોને, એમાં વણાયેલા ગુણધર્મોને જ્યારે બાળક અપનાવતું થશે ત્યારે બીજાથી હટકે થશે, ત્યારે આગળ જઈને કોલેજમાં કે મોટો થઈને ટક્કર મારે એવો થશે. જરૂરી નથી બધી જ સગવડો આપણે આપી શકીએ, પણ આ એક વસ્તુ શિસ્ત, બેને ઘણી બધી વાર કીધું, આપણી શાળાના બાળકોમાં સ્વયં શિસ્ત ખૂબ જરૂરી છે. જ્યારે તમે કોલેજમાં તમારા બાળકો જશે ને, તરી આવવું જોઈએ કે ના, આ તો માતૃભાષાનું બાળક છે, ખબર પડવી જોઈએ કે આ માતૃભાષાનું બાળક છે. અને એના માટે સ્વયં શિસ્ત બહુ જરૂરી છે અને એ વાલીઓએ લાવવાની જરૂર છે. તમારે ખૂબ જ ચોકસાઈથી બાળક રોજ શાળામાં આવે, એ નિયમિત બને એટલા માટે તમારે નિયમિત બનવાની જરૂર છે. તમે જો નિયમિત બનશો, હકીકતથી બાળક પણ નિયમિત બનશે, અભ્યાસમાં રુચિ લેતો થશે, નવી નવી વસ્તુ અહીંયા બીજા બધા પાસેથી શીખતો થશે અને પોતાની મેળે આગળ વધશે. અને તો જ આજની તમારી જે પરિસ્થિતિ છે એમાં પરિવર્તન આવશે. મેં તમને કીધું, ઘણું બધું મળે છે માતૃભાષામાં ભણવાથી. હકીકતથી ભાર વગરનું ભણતર છે.
વ્યાકરણ તો છે ને, એ લોકો એમને એમ શીખી લે છે ને, વ્યાકરણ અલગથી શીખવું નથી પડતું. એ મને તું કેવી છે એમ ન કે ને, તું કેવો છે એમ જ કે. એમને બધી જ વસ્તુ નાનપણથી જ એટલા બધા શબ્દો, એમની પાસે શબ્દ ભંડોળ હોય કે ઓછી મહેનતમાં ઘણું બધું શીખી શકે છે. અને એટલા માટે જ એનાથી વધારે કાંઈક એને મળે એટલા માટે અહીંયા નિયમિત મોકલવા બહુ જરૂરી છે. અને હકીકતી એમ એમ પ્યુપિલ્સ ઓન સ્કૂલ, Mumbai Gujarati Sangathan અત્યાર સુધીમાં જેટલી પણ સ્પર્ધાઓ કરી છે, દર વર્ષે એમની આ સંગીતની, મ્યુઝિકની આ બધી જ ટીમ સાથે દર વખતે ઇનામ લઈને જાય છે. અને એટલા માટે જ ગર્વ છે કે આજની તારીખમાં પણ માતૃભાષાની, આ વિચાર કરો, તમને 56 ભોગ જેવી થાળી પીરસીને આપેલી છે. ઇન્ટરનેશનલ સ્કૂલમાં સગવડો ન હોય એવી સગવડો તમને ટ્રસ્ટીઓ અહીંયા આપી છે, એ પણ એક તો મામૂલી કાં તો નહિવત ફીમાં. એટલે જે વસ્તુ ફ્રીમાં મળ્યું હોય ને, નિઃશુલ્ક મળ્યું હોય ને, એની વેલ્યુ ઝીરો ન હોય, એ અમૂલ્ય હોય. તમને આ સમજવું પડશે કે તમને તમારા બાળકોને જ્યાં મળ્યું છે ને, એ અમૂલ્ય મળ્યું છે, જે ઇન્ટરનેશનલ સ્કૂલના બાળકોને લાખો રૂપિયા ખર્ચીને પણ નથી મળતું. ને આ અમૂલ્ય વસ્તુ જે મળેલી છે એનો સદુપયોગ કરો. તમારા બાળકોને બીજી ઇન્ટરનેશનલ સ્કૂલના બાળકોને પણ ટક્કર મારે એવી સુવિધાઓ સાથે અહીંયા ભણાવો અને એમને માતૃભાષાનો ઝંડો આગળ વધે એના માટે પ્રેરિત કરો. કેયુરીબેન અને તમારી ટીમનો ખૂબ ખૂબ ધન્યવાદ. Mumbai Gujarati Sangathan તરફથી લાઇબ્રેરી માટે અમુક પુસ્તકો લાવ્યો છું અને સંગઠન તરફથી આ જેટલા પણ બાળકોએ ભાગ લીધો છે એ બધાને જ કોમન એક 5001નું ઇનામ Mumbai Gujarati Sangathan આપે છે. ખૂબ ખૂબ આભાર.
વિનંતી કરીશ કેયુરીબેનને કે એમના મનની વાત રજૂ કરે.